નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની સામી ચૂંટણીએ શહેર પોલીસ એક્ટિવ મોડમાં આવી છે. સિમીના 12 ભાગેડુઓને શોધવાના ભાગરૂપે કલેક્ટર કચેરી ખાતે નોટિસ ચોંટાડવામાં આવી છે. 12 શકમંદ શખ્સોની પોલીસે શોધખોળ તેજ કરી છે. આગામી 7મી મેના રોજ વડોદરા લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને તેને લઈને વડોદરા જિલ્લા ચૂંટણી તંત્રની સાથે શહેર જિલ્લા પોલીસે પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કમર કસેલી છે. ખાસ કરીને વડોદરામાં વાહન ચેકિંગથી માંડીને રાત્રે પેટ્રોલિંગ સહિતની કામગીરી કડક કરી દેવાઈ છે. ત્યારે બીજી તરફ આતંકી સંગઠન સાથે સંકળાયેલા Students Islamic Movement of India નામના વોન્ટેડ 12 શકમંદોને લઈને ગેઝેટમાં નોટિફિકેશન પ્રસિદ્ધ કરાયું છે. જે 12 શકમંદો વડોદરા શહેરના રહેવાસી હોવાથી દિલ્હી હાઈકોર્ટ બિલ્ડિંગ ખાતે આવેલા અનલોફુલ એક્ટિવિટીઝ ટ્રિબ્યુનલ દ્વારા વડોદરા શહેરની કલેક્ટર કચેરી ખાતે નોટિસ બોર્ડ પર નામ, ફોટા સાથેની યાદી લગાવાઈ છે. કલેક્ટર કચેરીના નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર BS પ્રજાપતિની ઓફિસની બહાર નોટિસ બોર્ડ પર લગાવેલી યાદી મુજબ 12 સિમીના શકમંદોની યાદીમાં સૌથી ટોપમાં વાડીનો ડોક્ટર સદા પાનવાલા છે, જે BHMS doctor છે. જ્યારે નાની છીપવાડાનો રહેવાસી મોહમ્મદ હનીફ શેખ MS યુનિવર્સિટીમાં બીએસસીનો અભ્યાસ કરેલો છે. જ્યારે યાકુતપુરાનો અલ્તાફ હુસેન શેખ એમકોમ ભણેલો છે અને તેની સામે અમદાવાદના સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં 2003માં એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ હેઠળ તેમજ હાફ મર્ડરનો પણ ગુનો નોંધાયેલો છે. કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.